ઝાડેશ્વર ચોકડીથી તવરાનો રસ્તો બે મહિના માટે વન વે કરાશે. ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી શુક્લતીર્થ સુધીના રસ્તાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ માર્ગને બે મહિના માટે વન વે જાહેર કરવામાં આવ્યો છે. માર્ગને વન વે જાહેર કરવામાં આવ્યા બાદથી ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા શુક્લતીર્થ તરફ મોટા વાહનો જઈ શકશે, તેમજ ટુ વ્હીલર તથા નાના ફોર વ્હીલ વાહનો ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરાથી શુક્લતીર્થ બાજુ વાહન વ્યવહારની અવરજવર ચાલુ રહેશે. શુક્લતીર્થથી ઝાડેશ્વર ચોકડી તરફ જતા ભારે વાહનો પ્રતિબંધ રાખતા નબીપુર પોલીસ સ્ટેશનમાં શુક્લતીર્થથી જૂના તવરા બસ સ્ટેશન થઈ નબીપુર પોલીસ સ્ટેશનના હલદરવા ગામની બાજુમાં થઈ કાઠિયાવાડી વિલેજ હોટલની બાજુમાંથી ભારે વાહનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવી ભરૂચ જઈ શકશે. ઝાડેશ્વર ચોકડીથી તવરા ગામવાળા રસ્તામાં ડાબી બાજુ હાલ સ્ટોર્મ ડ્રેનેજની સમસ્યાને લીધે રસ્તાની બંને બાજુ કામગીરી એક સાથે હાથ ધરી શકાય તેમ ન હોવાથી આ નિર્ણય લેવાયો છે. ફટ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવા આથી હુકમ કરવામાં આવ્યો છે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમની કલમ એકસો એકત્રીસ હેઠળ શિક્ષાને પાત્ર રહેશે.